આજે આપણે માતાજીની બીજી ભવાઈ છે. આ ગણપતિની મૂર્તિ છે, એમની તમારે સેવા કરવાની છે. સારી મૂર્તિ છે.
આખો દાડો મૂર્તિ ટાયર ખોલી ખોલીને થાચી છે. આખો દાડો ટાયર ખોલતી હોય, બોલ.
હવે ટાયર ખોલે કે વાયર ખોલે, પણ આ મૂર્તિ છે સાચી છે. સારી સેવા કરવાની છે, ઠોહો ના મરાય. હવે ડાયરેક્ટ સેવા ના થાય. નાયલા છો હમણાં ખોદો. એ ભરે મો વાવડી ખોદે ભરે મા રામ રામ છે. એ ભરે મો વાવડી ખોદે ભરે મા રામ રામ છે.
હે પરમો વાવડી ખોદે પરમા રામ રામ છે.
એ ભરે મો પાતાળ તોડે ભરે મા રામ રામ છે.
હે પરમો પાતાળ ફોડે પરમા રામ રામ છે.
અલ્યા મૂર્ખના સરદાર, કપાળની પતાળ ના હેર સાસ સાસ સાસ
સરકી સોપાને સરકી ઉપર લાવો, અમે ભારતના સાચા સુરવીર, અમે ભારતના સાચા સુરવીર.
હેડો નકજો મનાણી મનાણી હો. મારે તે તારો આધાર, નમીએ નમીએ સ્વામીના ચરણે, નમીએ નમીએ.
રાજ કચેરીએ.
એ પ્રેમ ધારીને મા મંદિરે પધારો, દયા કરીને. આનંદ મંગળ કરો આરતી, બહુચર માની સેવા. આનંદ મંગળ કરો આરતી, બહુચર માની સેવા. પ્રેમ ધારીને મંદિરે પધારો, દયા કરીને મારે આંગણે પધારો, સુંદર સુખડા લેવા. પ્રેમ ધારીને મારા મંદિરે પધારો દેવી, પ્રેમ ધારીને મારા મંદિરે પધારો, સુંદર સુખડા લેવા. આનંદ મંગળ કરો આરતી, ખોડિયાર માની સેવા. આનંદ મંગળ કરો આરતી, ખોડિયાર માની સેવા. પ્રેમ ધારીને મંદિરે પધારો, દયા કરીને મારે દેવળ પધારો, સુંદર સુખડા લેવા. પ્રેમ ધારીને મારા મંદિરે પધારો, પ્રેમ ધારીને મારા મંદિરે પધારો, સુંદર સુખડા લેવા. આનંદ મંગળ, આનંદ મંગળ કરો આરતી, આશા પૂરાની સેવા. આનંદ મંગળ કરો આરતી, આશા પૂરાની સેવા.
મને મુક્તિ મળી ગઈ છે. પૃથ્વીરાજ ચૌહાણે મને જીવતો જવા દીધો છે. દુશ્મનને જીવતો જવા દેવો એ એમની ભૂલ છે. હવે આ મહેલની અંદર મહેફિલ જમાવી છે. હવે આ મહેલની અંદર ઘડી બે ઘડી મહેફિલ જમાવી લઉં.
હેલો, નાટક હજુ બાકી છે, તો થોડીક વાર શાંતિ જાળવશો.
મહારાજનો જય હો. મેં સુલતાનને પકડીને લાવ્યો.
વાહ ઉગલી રાય, વાહ! અરે સુલતાન, મેં તને કહ્યું તું ને, દિલ્હીની ગાડી ઉપર તો નજર ના કરતો. જોઈ લીધું ને પરિણામ? વાહ વાહ વાહ. સલામ હે.
પૃથ્વીરાજ ચૌહાણ કો મેરા નતમસ્તક સલામ હૈ.
અરે સુલતાન, તે મારી માફી માંગી એટલે તને મુક્ત કરું છું. ઉગલી રાય, તેને છોડી દો.
મહારાજ, મેં મારા જીવના જોખમે સુલતાનને પકડ્યો છે અને આવા તાકડે તમે એમ કહી રહ્યા છો કે છોડી દઉં?
અરે ઉગલી રાય, તારા કરતા ચામુંડ અને કૌમાસ બહુ શક્તિશાળી છે. આવા સુલતાનને તો તે સો સો વખત પકડી શકે છે.
મહારાજ, આ અનુભવ પ્રધાનની વાત સાંભળો. જો સુલતાનને મુક્ત કર્યો તો પાછળથી વાર કરતા પણ વિચાર નહીં કરે.
અરે ઉગલી રાય, મારે તારી કોઈ પણ વાત સાંભળવી નથી. અને અમે રાજપૂતના દીકરા, રાજનીતિ અને રાજધર્મ તો અમારા લોહીમાં હોય છે, માટે છોડી મૂકો તેને. અને સાંભળી લે સુલતાન, આજથી તારે તામ્રપત્ર ઉપર લખી આપવું પડશે કે આ દિલ્હીની ગાદી સામે તો નજર ઊંચી કરીને પણ નહીં જોઈ શકે, અને છેલ્લી વારની ઈચ્છા હોય તો આ જોઈ પણ લઈ શકે છે.
હવે મહારાજ, મને તમારી વાત બધી મંજૂર છે. જાન હૈ તો જહાન હૈ.